નમઃ. સ્વામિનારાયણ હરે. માગસર માસમાં સ્વામીએ વાત કરી છે, અમે મહારાજની આજ્ઞા કોઈ દિવસ લોપી નથી ને લોપવીએ નથી. આ જૂનેગઢ 500 સાધુમાંથી કોઈ આવતો નહોતો. પછી મને કહ્યું ત્યારે હું આવ્યો. તે મને શું થઈ ગયું? કાંઈ કોઈ દુઃખ આવ્યું નહીં ને આ જુનાગઢના તો મહારાજ જમાન થયા છે. તે જુઓ ને, આવી વાતો ચિત્તોનો જોગ ક્યાં છે? પૂછો આ પરદેશી હરિજનને. ત્યારે તેને કહ્યું જે ના મહારાજ, આવો જોગ તો અહીં જ છે. પછી સ્વામી બોલ્યા જે અહીં તો સંત ભેગા પ્રગટ સહજાનંદ સ્વામી પોતે વિરાજે છે, તેને એમ છે નિકર આમ કેમ રહે? સહજાનંદ સ્વામી મહારાજની. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની આજ્ઞાનું પાલન કરવું, ભગવાન રાજી કરવા હોય, ભગવાનનો રાજીપો મેળવવો હોય, ભગવાન પાસેથી સુખ પ્રાપ્ત કરવું હોય તો મહારાજની આજ્ઞામાં રહેવું પડે. સ્વામી કે અમે મહારાજની આજ્ઞા ક્યારેય પણ લોપી નથી અને લોપવી પણ નથી. પછી પોતાની વાત કરી કે જુનાગઢ કોઈ જાતો નહોતો, પણ મહારાજે અમને કીધું એટલે અમે જુનાગઢ આવ્યા. મહારાજના વખતમાં જુનાગઢમાં બાજુમાં ગિરનાર, એટલે ઘણા બધા તપસ્વીઓ હોય, ઘણા બધા ત્યાગી હોય, પણ ત્યાગીને થોડો ક્રોધ જાજો હોય, ત્યાગીમાં ક્રોધ જાજો હોય, તપ હોય, સાધનાઓ કરે, પણ થોડો ક્રોધ જાજો હોય. એટલે એ જો ક્રોધ આવી જાય ને તો શું થાય? કંઈક માથાકૂટ થાય. જગન્નાથપુરીમાં ઘણા બધા ત્યાગી સાધુ હતા, બહુ તપસ્વી હતા, પણ મહારાજ નીલકંઠ વર્ણી રૂપે ગયા ને તો થોડીક ભગવાને એવી ક્રિયા કરીને તે બધા અંદર અંદર બાજ્યા. નાના બ્રહ્મચારી રૂપાળા કે એમ કર દેવા, દોડા દોડ કરીને સેવા કર દે, કે એમ કર દે. એકની પાસે 2 દિવસ રહ્યા એટલે પેલાને મજા આવી ગઈ, હા છોકરો બહુ સારો સેવા ભાવી. પણ ત્રીજે દિવસ બીજાને જોડે જતા રહે, ઓલાને છોડી દે. એટલે પેલો કે મારા ચેલાને તું કેમ લઈ ગયો? તો કે તારો ચેલો થઈ ગયો થોડો, મારો ચેલો જ આવે. પેલાને ત્યાં 2 દિવસ રહે, ત્રીજે દિવસ ત્રીજાને પાસે જતા રહે. તે બધાએ બાજ્યા કે તું મારો લઈ ગયો, પેલો કે તું મારો લઈ ગયો. તે એવા બાજ્યા ને એવો ક્રોધે ચડ્યા, એવા ચડ્યા, એક વખત બાજ્યા ને તે 10,000 ખલાસ થઈ ગયા. 10,000 ખલાસ થઈ ગયા. પછી તો 2-4 દાડા થાય ને બાજે, 2-4 દાડા થાય ને 1000 2000 2 આમ કંઈક મરી ગયા. એમાંથી 5-10 જણા છટકીને ભાગી ગયા, બાકી મોટા ભાગના મરી ગયા. ચીપિયા લીધા, કોઈ હડકતું અંબાડિયું લીધું, કોઈ તલવાર લીધી, બાજા અંદર અંદર મરી ગયા. ચોખ્ખું કરી નાખ્યું, ભગવાનને કાંઈ ન કરવું પડે. એટલે ત્યાગી ખરો પણ થોડો ક્રોધવાળા હોય, તમોગુણ થઈ જાય. એટલે જુનાગઢની અંદર આવું બધું ઝાઝું હોય, ત્યાગી મહાત્માઓ ઘણા બધા હોય, તપસ્વીઓ ઘણા બધા હોય. એટલે ત્યાં રહીને મંદિર બનાવવું એટલે થોડું અઘરું પડે. અને એમાં મહારાજે વાત કરી કે જુનાગઢ કોણ જાશે? ધોલેરાય કોઈ ના જાય અને જુનાગઢ ના જાય. ધોલેરા નિષ્કુળાનંદ સ્વામી ગયા, જુનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી ગયા. સ્વામી કે 500 સાધુમાંથી કોઈ જુનાગઢ નહોતું જાતું. પછી મને કહ્યું એટલે હું આવ્યો, પણ મને શું થઈ ગયું? મને કાંઈ નથી થયું. અહીં આવે ને કંઈક થાય એવું કાંઈ નથી થયું.
અને જુનાગઢમાં તો મહારાજ જમાન થયા છે, જામીન થયા છે, જવાબદારી લીધી માથે કે જે જુનાગઢમાં રહે એને જામીન અમે, એને કાંઈ કાળ માયાનો પાસ લાગે નહીં, એની રક્ષા ભગવાન કરે. છતાંય પાછી ગુણાતીતાનંદ સ્વામી વાતો એવી કરે, વાતો એવી કરે કે દરેક પરદેશીઓ આવીને પણ ત્યાં આવીને નિવાસ કરીને સમાગમ કરે. બહારથી લોકો વધારે આવતા, કેમ કે કૃપાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, આ બધા સંતો ની એ બાજુ બોલબાલા હતી. ઓલો ત્યાગી નહોતો આવ્યો જુનાગઢમાં, આવ્યો એક ત્યાગી, કોઈ મઠનો હશે આગેવાન. એને જોયું કે આવડું મોટું મંદિર બનાવ્યું, મારો થોડો નાનો મઠ છે પણ આવો હાલ તો આ મોટા મંદિરમાં કેવું હશે હાલ, લાવો જોઈએ મહંત કો મિલીએ. મહંતને મળવા માટે આવ્યો. તે હવારમાં આવ્યો છે વહેલો, અને પછી આવીને મંદિરમાં આવ્યો. મંદિરમાં આવીને ગુણાતીતાનંદ સ્વામીને જ મળ્યો. ગુણાતીતાનંદ સ્વામી બુવારી કાઢતા હતા ચોકમાં, ચોક મંદિરનો ચોક હોય ને ત્યાં હાવેનો લઈને કચરો વારતા હતા. અને એક મહાત્માજી આવીને પૂછ્યું, સાધુરામ બોલો બોલો. તો કે મંદિર કા મહંત હૈ ઉસકો મિલને કા હૈ. તો ગુણાતીતાનંદ સ્વામી એવું ના કીધું હું જ છું એમ, પણ સ્વામી એમ કીધું વો સભા મંડપ છે ને વહાં જાકે બેઠો, અભી આએગા વો. એટલે ત્યાં જઈને બેઠો એ સ્વામી હાવેનો એક બાજુ કરીને કચરો એક બાજુ સાઈડમાં કરી હાવેનો મૂકી દીધો, હાથ પગ ધોઈને જઈને ઊભા રહી ગયા, ગાદી જઈને બેઠા. પછી ગુણાતીતાનંદ સ્વામી કે બોલો મહાત્માજી ક્યાં કામ થા? तो बोले कि हमको कोठारी महंत को मिलने का है। तो कि मैं ही मिला। ત્યારે બોલો મહાત્મા जी आए तो कि आप तो अभी झाड़ू लेके सफाई करते थे, हमने तो ऐसा कि महंत बड़ी जायगा में बैठे होगा ऊंचा सिंहासन में, 2-25 सेवक ना आप ही बुआरी काઢ। તાર ગુણાતીતાનંદ સ્વામી કે શું કોઠારી મહંત હાવેનો લઈને કચરો ન વારી શકે? તો કે એની પાસે તો સાજા સેવકો હોય.
ગુણાતીતાનંદ સ્વામી કે હું જ કચરો વાળું છે અને હું જ મહંત છું. ત્યારે મહાત્માજીને આશ્ચર્ય થયું કે આવડો મોટો મંદિર અને આવડો મોટો મહંત અને એ કચરો વારે. આશ્ચર્ય પામ્યો. જે અંતરની અંદર વિચારીને આવ્યો તો એનાથી કંઈક ગુણાતીતાનંદ સ્વામી જુદું દેખાડ્યું રૂપ. મહંત સામાન્ય મહંત થઈને સેવા કરતા હોય ને એવું કર્યું છે. મંદિરના મહંત પણ સભા મંડપ વારે તો હજુ હાલે, આ તો ચોક વારતા હતા અને એમાં એ ધૂળ માટીવાળું હોય એટલે વારો એટલે ધૂળ પણ ઉડે અને એ કચરો વારતા. અને આજના મહંતને કચરો વારવો ગમતો નહીં. સેવકો હોવા જોઈએ પણ બાકી મહંતને કરવાનું હોય નહીં એવું હોય. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી મહંત હતા પણ છતાંય આવી સેવા, નાનામાં નાની સેવા પણ કરતા હતા. ત્યારે ભગવાન એના જમાન થાય, આપણા થાય. એની જવાબદારી કલ્યાણ કરવાની જવાબદારી ક્યાંય બંધાય નહીં, એની જવાબદારી ભગવાન લેવાની. એટલે સ્વામી કે અમને કાંઈ નથી, અમે અહીંયા આવ્યા છે. છતાંય વાતો ચીતોનો જોગ ક્યાં છે પૂછો. આવી વાતો ચીતો ક્યાંય થતી નથી. ભલે મોટા મોટા મંદિરો હોય પણ કથા વાર્તા ન થતી હોય, સત્સંગનો જોગ ન હોય. સ્વામી કે કોઈ પરદેશનો આવ્યો હશે, એટલે કે કોઈ જુદા ગામનો આવ્યો છે, એટલે એને પૂછ્યું કે આ પરદેશી બાર ગામનો છે, પૂછો એને આવો જોગ ક્યાંય છે? ત્યારે પરદેશી કીધું કે ના, આના જેવો જોગ તો ક્યાંય નથી. સ્વામી કે સંત ભેગા પ્રગટ ભગવાન વિરાજે છે, એને કારણે આવું રહે છે. અને એવા સાચા સંત હોય એની ભેગા ભગવાન અચૂક હોય. આપણને દેખ્યામાં ન આવે પણ એવા મોટા સંત હોય જે મહારાજની આજ્ઞાનું પાલન કરતા હોય, નિરંતર એનું અનુસંધાન રાખતા હોય અને કેવળ ભગવાન સંબંધી જ કાર્ય કરતા હોય, નિર્માનીપણે કરીને સેવક કાંઈ રાખી અને સેવા કરતા હોય, એની ભેગો ભગવાન અચૂક હોય. એને મહિમા છે. હરિભક્તોનો મહિમા છે, મંદિરનો પણ મહિમા છે અને ભગવાનનો પણ મહિમા છે.
ત્યારે એ ભગવાનને પ્રસન્ન કરી શકે. ત્યારે ભગવાન એવા સાધુની ભેગા ને ભેગા રહેતા હોય. એટલે ક્યારેય પણ સેવામાં નાનપ માનવી નહીં અને ભગવાનનું ભજન કર્યા કરવું. જેટલો સત્સંગ થાય ને એટલો સત્સંગ કરાવો અને કરવો, અને એમાં રહીને ભગવાનની જે આજ્ઞા હોય એ આજ્ઞાનું અનુસંધાન નિરંતર રાખીને પાલન કરવું. આ વાત આપણને સમજાવે છે. મોટા છે, સમર્થ છે, પણ તોય ભગવાનની એક પણ આજ્ઞા નાની પણ લોપા દેતા નથી. અને જે કરવાનું છે એ કરે છે અને બીજાની પાસે પણ કરાવે છે. અને એવા સાચા સાધુ હોય અને સાચો રસ્તો દેખાડતા હોય, સાચી વાતો કરતા હોય, અને જે હરિભક્ત સાંભળતો હોય ને એ પ્રમાણે જીવનમાં થોડુંક વર્તતો હોય ને એટલે એને એનું રિઝલ્ટ દેખાય, એનું ફળ એને મળે. એટલે એ ફળ દેખાય ને એટલે બીજી વાર શું કરશે? એ દોડીને ત્યાં જવાનો જ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતોનો અખાડો ચાલુ જ રાખતા. બેઠા હોય એટલે કલાક કલાક નહીં, બબે ચાર ચાર કલાક સુધી વાતો ચાલ્યા જ કરે. હરિભક્તો આવતા જાય ને હાલતા જાય ને આવતા જાય ને જતા હોય. 2 કલાક બેઠા હોય તો અમુક જણા જતા હોય ને જવું હોય જાય ખરો, નવો આવે ખરો, એમ પણ વાતું તો ચાલુ જ રાખે. અને એમાં કંઈક હરિભક્તો હતા, મુમુક્ષો હતા, એ વાતો સાંભળીને પોતાના જીવનને ધન્ય પણ માનતા કે આજ આપણને આવા સાધુ મળ્યા. જો એ ન મળ્યા હોત ને તો આપણને સાચી રીત રામકુચી શીખવાડત નહીં. પણ એને સમજાણું ત્યારથી પછી એ ગુણાતીતાનંદ સ્વામી પાસે સમાગમ કરવા વારે વારે જતા. અને સ્વામી પણ એવા ભક્તોના ભાવ જોવે ને તો ગામડામાં પણ સત્સંગ કરવા માટે જતા, આજુબાજુ ગામડામાં પણ વિચરણ કરતા. તો ભાઈ જુનાગઢમાં બંધ થઈ જાય એવું નહીં, પાછું ત્યાં તો કથા વાર્તા બીજા સંતો એ કરતા જ હોય. પણ ગુણાતીતાનંદ સ્વામી ક્યાં ગયા હોય, કોઈ ભક્તોના આગ્રહથી ગયા હોય ત્યાં સત્સંગ કરવા, તો ત્યાં પણ હરિભક્તો સત્સંગ કરવા આવતા અને સત્સંગ કરતા. અને તો મહારાજે કહે છે, શાસ્ત્રો પણ કહે છે, કથા વાર્તા વિના ક્યારે કોઈને સાચો રસ્તો જડતો નથી. સાચે રસ્તે જવું હોય, આપણે અજાણ્યા હોય તો કોઈને પૂછવું પડે કે નહીં? પૂછવું પડે. એમ અક્ષરધામમાં કોઈ દિવસ ગયા ના હોય, કલ્યાણના માર્ગે કોઈ દિવસ ચડ્યા ના હોય તો કલ્યાણનો માર્ગ કોને પૂછવો? તો કે એવા સાધુ હોય એને પૂછે, અને એ જેમ કે એમ બધાય કરતા અને એને કારણે કલ્યાણનો માર્ગ ચાલુ રહેતો. એટલે મોટા મોટા સંતો હતા ને એનો સમાગમ કરતા. અને કલ્યાણ કેમ થાય, ભગવાનના ધામને કેમ પમાય, ભગવાનના સુખને કેમ પમાય, જે કંઈ કર્મ કર્યા છીએ કેમ ટળે અને ભગવાનમાં કેમ પ્રીતિ થાય, આવા બધા પ્રશ્ન પૂછે અને સંતો એના જવાબ આપે ને એ પ્રમાણે વર્તવાનો ઉપાય બતાવે, રસ્તો દેખાડે, સાચી વસ્તુ સમજાવે. ખોટે ચડ્યા હોય તો ખોટો માર્ગ દેખાડે કે જો આ માર્ગ ખોટો છે, એ અનુભૂતિ કરાવે, સાચા સુખની અનુભૂતિ કરાવે, ભગવાનની અનુભૂતિ કરાવે, ભજનનું સુખ કેમ મળે એની અનુભૂતિ કરાવે. ત્યારે ગમે એવો જીવ હોય એ પણ ભગવાનની ભક્તિ કરવા માંડે. અને એને કારણે ગુણાતીતાનંદ સ્વામી ભલે જુનાગઢ રહેતા હોય પણ તોય ગામો ગામના હરિભક્તો જુનાગઢની અંદર સ્વામી પાસે સત્સંગ માટે જતા. અને ગોપાળાનંદ સ્વામી પણ મહિનો દાડો ગોપાળાનંદ સ્વામી પણ જુનાગઢમાં જતા અને ગુણાતીતાનંદ સ્વામી સાથે સત્સંગ કરતા. હવે ગોપાળાનંદ સ્વામી ત્યાં આવે પછી બાકી રહે કોઈ? એમાંય ગુણાતીતાનંદ સ્વામી હોય ને ગોપાળાનંદ સ્વામી હોય ને અને જે સત્સંગની વાતો થાય ને ત્યારે કંઈક રંગ જુદો જ હોય, વાતાવરણ કંઈક જુદું હોય. અને એ સમયે હજારો ભક્તો ત્યાં આવીને સત્સંગ કરવા આવતા. એટલે મહારાજને જે આજ્ઞા કરીને એ દિવસથી ગુણાતીતાનંદ સ્વામી કથાનો અખાડો એવો જમાયો ને, મહારાજને પૂછ્યું એકવાર, ત્યારે મહારાજે કીધેલું, ધ્યાન કરવું શ્રેષ્ઠ છે, ભગવાનની વાતો કરવી એ શ્રેષ્ઠ છે, સેવા કરવી એ શ્રેષ્ઠ છે, શું એમ? ત્યારે મહારાજે એમ કીધું, ભગવત વાતો કરવી એ શ્રેષ્ઠ છે. તે દિવસથી ગુણાતીતાનંદ સ્વામી ભગવાનની વાતો કરવાની શરૂઆત કરી કે હવે ભગવાનની વાતો જ કરવી, બાકી બીજું કાંઈ કરવો નથી. ધ્યાન કરશો તો તમે તમારું પામી શકશો, પણ તમે બીજાને શીખવાડી શકશો નહીં. અને શીખવાડવા જાઓ ને તો એ એને શીખે એમ શીખે એવી એની તેવડે ન હોય.
અને એમાંય પાછું જો ધ્યાન છે શ્રેષ્ઠ, ગુણા ગોપાલ સ્વામી લખ્યું છે, પણ ધ્યાન કરતા આવડે કોને? અને કોકને આવડે તો બેહે કેટલો? એની પાસે 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ બેહવાનો ટાઈમ હતો નથી. અને જો કોઈ બેઠવા નવરો હોય તો સંકલ્પ વિકલ્પ ટળે કેમ? તો એ તો આવડતું ના હોય. તો એના માટે પાછો સત્સંગ તો જરૂરી છે. જ્યારે ગુણાતીતાનંદ સ્વામી વાતોય કરતા અને ભગવત સ્મૃતિ કેમ રાખવી, ભગવાનનું કેમ ધ્યાન કરવું, એ પણ એ વાતો કરે ને એમાં જ બધું આવી જતું. અને એને કારણે હરિભક્તોને આનંદ આવતો. સાચો રસ્તો મળે, સાચી વાતો સાંભળે ત્યારે એના અંતરમાં આનંદ થતો. એટલે એ સમાગમ કરવા રોકાતા અને સ્વામી સમાગમ કરાવતા પણ ખરા. અને વળી પાછા જે આવે ને એને બધાને પાછા જમાડે પણ ખરા, ભૂખ્યા ન રાખે, જમાડે પણ ખરા. હવે એ જમાડવાની પ્રવૃત્તિ કરવાની, હરિભક્તોની વાતો સાંભળવાની, હરિભક્તોને ભગવાનની વાતો કરવાની ખરી. જેને જેમ જે જોઈતું હોય એ પ્રમાણે વાતો એને કરે. મુમુક્ષુ હોય તો મોક્ષની વાતો કરે, અને નવો નવો સત્સંગમાં આવ્યો હોય તો એને વર્તમાન ધર્મની વાતો કરીને પણ એ જીવને યમપુરીના આદિના વર્ણન કરી અને પાછો વાડે, સંસાર અસાર છે એમ કરે, વ્યસન આદિકનો નિષેધ કરાવે અને એને ભગવાનમાં જોડવાનો પ્રયત્ન પણ કરે. એટલે ભગવાનના ભક્તોએ ગુણાતીતાનંદ સ્વામી કે ક્યારેય ભગવાનની આજ્ઞાનો લોપ ન થવા દેવો અને ભગવાન જેમ રાજી થાય એમ આ દેહ વડે કરીને કરવો અને સાધુનો નિરંતર સમાગમ રાખવો. જો આમ કરશો ને તો ભગવાન તમારી ભેડાને ભેડા જ રહેશે. કેમ કે ભગવાનને એ ગમે છે અને આપણે એ માર્ગે ચાલતા હોય એટલે ભગવાન આપણી ભેગોને ભેગો રહે. માટે ભગવાનના ભક્તોએ ભગવાનની આજ્ઞાનું અનુસંધાન રાખવું. પણ આ જીવને થોડું કંઈક નડે. શું નડે? અજ્ઞાન નડે છે.
અજ્ઞાન નડે છે અને સાચો મહિમા, સાચી નિષ્ઠા ભગવાનની થતી નથી. એને કારણે ભગવાન સંબંધી કાર્ય કરવું હોય ને ત્યારે થોડા સંકલ્પ વિકલ્પ થાય ને એટલે આપણે ભગવાનનો માર્ગ છોડી દઈએ કે હારું આમાં તો બેસી રહેવું પડે, આમાં ભજન કરવામાં એક આસને બેહવું પડે, કથામાં જવું પડે, ટાઈમે સારું પહોંચવું પડે, વહેલું ઉઠવું પડે, આ બધું ઉપાધિ બધું ગોતે, એટલે એમાંનું કાંઈ કરી શકે નહીં. હવે તમે 10 વાગે ઉઠો, તમારા પાસે કથા વાર્તા માટે હોય કોઈ ટાઈમ? એને કોઈ કથા કરનારો મળે? 10 વાગે કોઈ ના મળે. 10 વાગે ઉઠે, નહીં ધોઈને પરવારે, 12 વાગી જાય. 12 વાગી જાય પછી મંદિરમાં જાય તો દર્શને બંધ થઈ ગયા હોય, પડદા બંધ થઈ ગયા હોય, અને દરવાજા બંધ થઈ જાય, પછી બા ખાઈ હોઈ જાય. 4 વાગે ઉઠે ત્યાં થોડો બજારમાં આંટો મારીને આવે તો સંધ્યા થઈ જાય. પછી કે થાકી ગયા હોય, મંદિર નથી જવું, કાલ જાય. એટલે એને ટાઈમ મળે નહીં. એના કરતાં ભગવાનની વાતો સાંભળવી, એનો આગ્રહ રાખીએ, એમાંય નિશ્ચય હોય, મહિમા હોય તો આ કાર્ય થાય, એ વિના આ કામ થાય એવો નથી. એના માટે સત્સંગ જરૂરી છે અને એ સત્સંગથી આ જીવને બળ આવે અને ભગવાનનો મહિમા સમજાય તો એ જીવ સાધન પણ કરી શકે. માટે ભગવાનના ભક્તોએ એ પણ આજ્ઞાનું અનુસંધાન રાખવું અને ભજન કરવાનો ખપ રાખવો. એ બે હશે તો ભગવાનનું ભજન થશે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. પોઢે પ્રભુ છે ને, પોઢે પ્રભુ સકળ મુનિ કેશ્યામ સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિસરામ, હારે જાઉં સંતન કે વિસરામ. પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ, અક્ષર પર આનંદ ગન પ્રભુ કિયો હે ભો પરઠમ. જેહિ મિલત જન તરત, જેહિ મિલત જન તરત માયા, લહત અક્ષરધામ, હારે જાઉં લહત અક્ષરધામ પોઢે પ્રભુ
જેહિ મિલત જન તરત માયા, જેહિ મિલત જન તરત લહત અક્ષરધામ. હારે જાઉં સકળ મુનિ કે શ્યામ.
શારદ સે સમયે સમહ મુનિ
જપત જેહી ગુણ નામ. જાસ પદ રજ શીસ ધરી ધરી, જાસ પદ રજ શીસ ધરી ધરી, હોવત જનની કામ.
હાર જાઉં હોવત જનની કામ.
કામ
પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ. પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખ
રામ.
મુક્તાનંદ નિજ ચરણ દિગ ગુણ, મુક્તાનંદ નિજ ચરણ દિગ ગુણ ગાવત આઠો જામ. હરિ ગુણ ગાવત આઠો પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ.
જામ.
સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ, સ્વામિનારાયણ
દિવ્ય મૂર્તિ,
સંતન કે વિસરામ. હારે જાઉં સંતન કે વિસરામ. પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ. રે શ્યામ.
આમ તમે સાચું નાણું, જો સર્વે દુઃખદાયક જાણું. રે શ્યામ તમે સાચું નાણું, રે તમ વિના સુખ સંપત કહાવે, તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે. એમાં કામ કોઈ નાવે. રે શ્યામ તમે સાચું નાણું. રે મૂરખ લોક મરે ભટકી જૂઠ.